નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. કૃષિ યુનિવર્સિટી માટે જે જુનિયર ક્લાર્કની પરીક્ષા લેવામાં આવી હતી એની અંદર મોટા પાયે ગેરરીતિ જોવા મળી છે, એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. ગુજરાત સરકાર દ્વારા અથવા તો ગુજરાત રાજ્યની કોઈ પણ સંસ્થા દ્વારા સરકારી નોકરીની જાહેરાત કરવામાં આવે ત્યારે તમામ ઉમેદવારો ખૂબ જ ખુશ થઈ જતા હોય છે, કારણ કે તેમને આશા હોય છે કે એમને અગાઉની જે છે એ નોકરી હતી એની અંદર જે છે એ સરકારી નોકરી મળી નથી, પરંતુ આ જે છે એ તક તેઓ ઝડપી લેશે અને આની અંદર તેઓ ચોક્કસથી સરકારી નોકરી મેળવી લેશે. પરંતુ જ્યારે આ પરીક્ષાની જાહેરાત થાય છે ત્યારે હજારો રૂપિયા જે છે એ ફીના પેટે ઉઘરાવવામાં આવે છે. બસો સત્યાવીસ જગ્યાઓ માટે એક લાખ કરતાં પણ વધારે ઉમેદવારો જે છે એ ફોર્મ ભરેલા હતા, તો એના જે છે એ કરોડો રૂપિયા આ કૃષિ યુનિવર્સિટીઓ જે છે એ ઉઘરાવે છે, પરંતુ આ ભરતી પ્રક્રિયા જે છે એ સુવ્યવસ્થિત રીતે પૂરી કરી શકતી નથી. આ જુનિયર ક્લાર્ક ભરતીની અંદર જે છે એ મોટા પાયે ગેરરીતિ જોવા મળી હતી. જે સ્કૂલમાંથી આ પેપર લીક થયું છે એવા સમાચાર મળી રહ્યા છે, એ સ્કૂલને તો જે છે એ કેન્દ્ર પણ ફાળવવામાં નથી નહોતું આવેલું એવા મોટા સમાચાર જે છે એ જોવા મળી રહ્યા છે. તો ઇન શોર્ટ આની અંદર આખું સેટિંગનો ખેલ હોય તેવી જે છે એ પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી હતી. અને આ કેન્દ્રની અંદર જ્યાં ગેરરીતિ થઈ છે ત્યાં ઉમેદવારોને ઘણા બધા ઉમેદવારો તો એવા હતા કે એમને પેપર જ નથી મળ્યું, ઘણા બધા ઉમેદવારો એવા હતા કે એમને ઓએમઆર સીટ મળી નથી, અને ઘણા ઉમેદવારો એવા હતા કે એમને જે છે એ ઓએમઆર સીટ પણ નથી મળી કે નથી જે છે એ પેપર પણ મળ્યું. અને પરીક્ષા શરૂ થવાના પહેલાં જ જે સુપરવાઇઝર હોય તે પેપર લઈ અને આમથી તેમ જે છે એ ફરતા જોવા મળી રહ્યા હતા. હકીકતમાં તો કેવું હોવું જોઈએ કે પેપર જે છે એ તમારા સામે તમારા સામે જ જે છે એ ઓપન થવું જોઈએ, પરંતુ એવું કંઈ પણ જે છે એ જોવા મળ્યું ન હતું. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો અને મેળવીએ આ ઘટના વિશેની સંપૂર્ણ માહિતી. તો તમે અહીંયા જોઈ શકો છો, Krushi University Junior Clerk ભરતી પરીક્ષામાં મોટા પાયે ગેરરીતિ. પેપર કેવું પૂછાયું હતું, સહેલું કે હાર્ડ, પહેલાં આપણે એના વિશે જોઈ લઈશું અને પછી પરીક્ષા રદ કરવામાં આવશે કે નહીં જે સૌથી મોટો પ્રશ્ન છે એના વિશે આપણે વાત કરીશું. નવ્વાણું ટકા ચાન્સીસ છે કે આ પરીક્ષા જે છે એ હવે રદ કરવામાં આવે, કયા કારણોસર રદ કરવામાં આવી શકે છે એના વિશે આપણે જોઈશું. અને પેપર લીક થયું હતું કે ખાલી બેદરકારી જોવા મળી હતી એ આપણે જોવાના છીએ. મેઇન પ્રશ્ન એ છે કે અહીંયા પેપર લીક થયું હતું કે જે એજન્સીને કૃષિ યુનિવર્સિટી દ્વારા આ પરીક્ષા લેવાની જે છે એ જવાબદારી સોંપવામાં આવી હતી એમના દ્વારા કોઈ સેટિંગ બેસાડવામાં આવ્યું છે કે જે છે એ ખાલી બેદરકારીથી આ પેપર જે છે એ ઓછા આવી ગયા હતા, એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપણે જોવાના છીએ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, જુનિયર ક્લાર્કની પરીક્ષા ગણિત અંગ્રેજી વિષયના પ્રશ્નપત્રે કૃષિ યુનિવર્સિટીના ભાવિ જુનિયર ક્લાર્કને મગજની કસોટી કરાવી. તો જે ગણિત અને અંગ્રેજીના જે વિષય હતા એની અંદર પેપર જે છે એ થોડું હાર્ડ પ્રકારનું પૂછવામાં આવેલું હતું. તો જે છે એ પેપર ઓવરઓલ થોડું મધ્યમથી હાર્ડ કક્ષાનું કહી શકાય એવા પ્રકારનું પેપર જુનિયર ક્લાર્કની પરીક્ષા માટે જે છે એ પૂછવામાં આવેલું હતું. આગળ તમે અહીંયા જોઈ શકો છો, રાજ્યની ચાર કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્કની બસો સત્યાવીસ પોસ્ટ માટે પંદર હજારથી વધુ ઉમેદવારોએ માત્ર અમદાવાદની અંદર જે છે એ પરીક્ષા આપી. કુલ કેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી છે એનો આંકડો જે છે એ હજુ સુધી સામે નથી આવી શક્યો, પરંતુ અમદાવાદની અંદર પંદર હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓએ જે છે એ આ પરીક્ષા આપી છે. અટવાયેલા અનેક ઉમેદવારો અડધા પ્રશ્નોના ઉત્તરોના જવાબ જ લખી ન શક્યા. પૂર્વના કેન્દ્રોમાં પ્રશ્નપત્ર લીક થયાના, મોડો અપાયો હોવાના આક્ષેપો હોબાળાથી વિવાદ સર્જાયો. તે જે અમદાવાદ પૂર્વની અંદર જે કેન્દ્રો આપવામાં આવ્યા હતા ત્યાં પ્રશ્નપત્ર લીક થયાના, પ્રશ્નપત્ર મોડું અપાયા અને ઘણી બધી જગ્યાએ પ્રશ્નપત્ર જ ન અપાયાના જે છે એ આક્ષેપો જોવા મળ્યા હતા. ગુજરાત રાજ્યની આણંદ, નવસારી, જુનાગઢ અને દાંતીવાડા એગ્રીકલ્ચરલ યુનિવર્સિટીમાં દાંતીવાડામાં કુલ બસો ને સત્યાવીસ જેટલી જુનિયર ક્લાર્કની પોસ્ટ માટે ભરતી માટેની ટેસ્ટ અમદાવાદ શહેરમાં યોજાઈ હતી. અમદાવાદ શહેરના નિર્ધારિત સોથી વધુ કેન્દ્ર પરીક્ષા કેન્દ્રોમાં નોંધાયેલા આશરે પંદર હજારથી વધુ ઉમેદવારોએ આ પરીક્ષા આપી હતી. બપોરે બે વાગ્યાથી ત્રણ વાગ્યા સુધીના એક કલાક માટે તેની કુલ સો ગુણની પરીક્ષા યોજાઈ હતી. તેમાં ગુજરાતી, ગણિત અને અંગ્રેજી વિષય આધારિત કુલ સો માર્ક્સના પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. જોકે ગુજરાતી વિષય ઉપરાંત ગણિત અને અંગ્રેજી વિષય આધારિત પ્રશ્નોએ કૃષિ યુનિવર્સિટીના ભાવિ જુનિયર ક્લાર્કના મગજની કસોટી કરી લીધી હતી. સાથે સાથે તર્કની પણ કસોટી થઈ જાય એવા પ્રશ્નો જે છે એ પૂછવામાં આવ્યા હતા. તો પેપર જે છે એ પહેલી નજરે જોતા એકદમ સહેલું લાગતું હતું, પરંતુ ઓવરઓલ આ પેપર જે છે એ મધ્યમથી હાર્ડ કક્ષાનું હોય એવું પેપર જે છે એ પૂછવામાં આવ્યું હતું. આ કારણે અસંખ્ય વિદ્યાર્થીઓને પ્રશ્નોના ઉત્તરો લખવામાં ઘણો વિલંબ થયો હતો અને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. અનેક પરીક્ષા કેન્દ્રો પર તો ઘણા બધા વિદ્યાર્થીઓને અડધો અડધ કરતાં પણ વધારે પ્રશ્નોના જવાબ જે છે એ લખી શક્યા ન હતા. તો વિદ્યાર્થીઓ જે છે એ પચાસ પ્રશ્નો પણ જે છે એ અટેન્ડ કરી શક્યા નહોતા. આમ પણ સાહીઠ મિનિટની અંદર જે છે એ સો પ્રશ્નો અટેન્ડ કરવા એક મુશ્કેલીભર્યું કામ છે અને એની અંદર પણ આવું મધ્યમથી હાર્ડ કક્ષાનું પેપર પૂછાઈ જાય તો વિદ્યાર્થીઓ જે છે એ પચાસ પ્રશ્નો પણ જે છે એ અટેન્ડ કરી શક્યા ન હતા. પૂર્વના કેન્દ્રોમાં પ્રશ્નપત્ર લીક થયાના, મોડો મોડો અપાયો હોવાના આક્ષેપ હોબાળાથી વિવાદ સર્જાયો. રાજ્યની ચાર કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્કની લેખિત પરીક્ષાની જવાબદારી એક ખાનગી એજન્સીને અપાઈ હતી, જેના અનુસંધાને ગુજરાત શિક્ષણ બોર્ડના માધ્યમથી શહેરી ડીઈઓ કચેરીના સંકલન અને મંજૂરી સાથે પચાસ જેટલા નિર્ધારિત પરીક્ષા કેન્દ્રોની વિગતો પરીક્ષાના આયોજકોને આયોજકોએ વિગતો લીધી હતી. જોકે ડીઈઓએ જે કેન્દ્રોની વિગતો કે મંજૂરી આપી હતી તેમાં ઈસનપુરની લિટલ બર્ડ સ્કૂલનો સમાવેશ થતો ન હતો. મેઇન પ્રશ્ન આ છે કે જે પરીક્ષા લેવા માટે જે પરીક્ષા કેન્દ્રો સરકાર દ્વારા ફાળવવામાં આવ્યા હતા, એટલે કે જે ડીયુ કચેરી ડીઈઓ કચેરી દ્વારા જે આ પરીક્ષા કેન્દ્રો ફાળવવામાં આવ્યા હતા એની અંદર ઈસનપુરની લિટલ બર્ડ સ્કૂલનો સમાવેશ જ થતો ન હતો. એટલે કે મંજૂરી વગર જ જે છે એ આ પરીક્ષા કેન્દ્ર ફાળવી દેવામાં આવ્યું હતું. આ કેટલી મોટી જે છે એ ગેરરીતિ થઈ. અહીંયા જે આ ખાનગી એજન્સી છે એનું જે છે એ મેઇન કામ છે. આની અંદર કૃષિ યુનિવર્સિટીનો મને કોઈ પણ પ્રકારનો વાંક લાગતો નથી. જે ઉમેદવારો છે એ ઓલરેડી તેમને સાચા છે. જે મેઇન વાંક છે એ જે છે એ જે આ ખાનગી એજન્સી આ પરીક્ષા લઈ રહી છે એનો છે, એને મંજૂરી છે એની અંદર લિટલ બર્ડ લિટલ બર્ડ સ્કૂલનો સમાવેશ જ થતો ન હતો. બીજી તરફ રવિવારે બેથી ત્રણ દરમિયાન આયોજિત આ પરીક્ષા અંતર્ગત વિદ્યાર્થીઓએ પરીક્ષાનું પ્રશ્નપત્ર વિલંબથી અપાતા કેટલાક વિદ્યાર્થીઓએ પ્રશ્નપત્ર લીક થયું હોવાનો આક્ષેપ પણ વ્યક્ત કર્યો હતો. તો ઓવરઓલ પ્રશ્નપત્ર લીક થઈ ગયું હોય એવા ચાન્સીસ જે છે એ ઘણા વધારે છે, પરંતુ પ્રશ્નપત્ર લીક થઈ ગયું એના કરતાં પણ વધારે આ પરીક્ષાની અંદર ગેરરીતિ સૌથી વધારે જે છે એ જોવા મળી હતી. જોકે કાયમી સ્કૂલ પ્રશાસને આ અંગે પૂછતા તેમણે કહ્યું કે પરીક્ષા સંચાલનની જવાબદારી જેમની પાસે હતી, જે તે એજન્સીએ એક્ઝામ સેન્ટરમાં ક્લાસ દીઠ ત્રીસ વિદ્યાર્થીઓનું સિટિંગ અરેન્જમેન્ટ ગોઠવ્યું હતું, જ્યારે તેની સામે ક્લાસ દીઠ અઠ્યાવીસ વિદ્યાર્થીના પ્રશ્નપત્ર આવ્યા હતા, જેના કારણે બાકી રહેલ પ્રશ્નપત્રની વ્યવસ્થા કરતા થોડોક સમય લાગ્યો હતો. તો જે સ્કૂલ છે, સ્કૂલ મેનેજમેન્ટનું એવું કહેવું છે કે જે છે એ ત્રીસ વિદ્યાર્થીઓનું આયોજન હતું અને એના સામે અઠ્યાવીસ પ્રશ્નપત્ર જે છે એ બોક્સમાંથી નીકળ્યા હતા. તો એના કારણે જે છે એ જે બાકીનું પ્રશ્નપત્ર રહી ગયું એની ઝેરોક્સ કરવામાં વગેરેમાં જે છે એ સમય લાગી ગયો હતો, એવું જે છે એ એમનું ઓવરઓલ કહેવું હતું. પરિણામે કેટલાક વિદ્યાર્થીઓએ હોબાળો મચાવી દઈને પરીક્ષાનો બહિષ્કાર કર્યો હતો. તમે જોઈ શકો છો, કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષામાં પેપર લીકના આક્ષેપથી હોબાળો. ઈસનપુરની લિટલ બર્ડ સ્કૂલમાં સીલ તૂટેલા બંડલમાંથી પેપર અપાયો હોવાનો દાવો જે છે એ વિદ્યાર્થીઓ દ્વારા જે છે એ કરવામાં આવેલો હતો. અને અહીંયા તમે મેઇન વાત જોઈ શકો છો, પેપર લીક થયો હોવાનો દાવો છે એ પણ કરવામાં આવેલો હતો. અને પરીક્ષા કેન્દ્ર ખાતે ઘણા બધા ઉમેદવારોને ઓએમઆર જ નથી મળી, પ્રશ્નપત્ર જે છે એ પહેલાંથી જ સીલ તૂટેલું હતું. અને મેઇન અહીંયા છે કે જે આ સ્કૂલમાં પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવેલું હતું એને ડીઓ કચેરીમાં જાણ સુદ્ધા કરાઈ ન હતી. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના સૂત્રો જણાવ્યા અનુસાર તેમણે આપેલા પરીક્ષા કેન્દ્રોની યાદીમાં આ સ્કૂલનું નામ નથી. આમ એજન્સીઓ દ્વારા સીધો સ્કૂલનો સંપર્ક કરી કેન્દ્ર ફાળવી દેવાય છે, પરંતુ ડીઓને તેની જાણ કરાઈ નથી. જોકે મંજૂરી વિના કેન્દ્ર આપનાર સ્કૂલને ડીઓ દ્વારા નોટિસ પણ ફટકારવામાં આવશે. તો મેઇન વાત અહીંયા છે કે જે છે એ મંજૂરી લીધા વગર આ પરીક્ષા કેન્દ્ર પર જે છે એ આખી જુનિયર ક્લાર્કની પરીક્ષા યોજાઈ ગઈ હતી. તો આના કારણે જે છે એ ઓવરઓલ એજન્સી દ્વારા મોટું જે છે એ કૌભાંડ થઈ ગયું હોય એવા જે છે એ આપણને લાગી રહ્યું છે. આ બસો સત્યાવીસ જગ્યાઓ માટે જે છે એ પરીક્ષા લેવા માટે આ એજન્સીને રૂપિયા પાંચ કરોડનો કોન્ટ્રાક્ટ જે છે એ આપવામાં આવેલો હતો. તો આમ બેથી અઢી લાખ રૂપિયા જે છે એ એક ઉમેદવાર પાછળ કૃષિ યુનિવર્સિટી દ્વારા જે છે એ ખર્ચવામાં આવેલા હતા, પરંતુ એજન્સીએ જે છે એ બધું રમણ ભમણ કરી નાખ્યું હતું. આગળ તમે અહીંયા જોઈ શકો છો, કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષામાં પેપર લીક થયો હોવાનો આક્ષેપ. ઈશાનપુરની લિટલ બર્ડ સ્કૂલમાં પેપર અપાયા પછી સીલ તૂટેલું હોવાથી હોબાળો. આ માત્ર એક સ્કૂલની ઘટના નથી, આવી બીજી ઘણી બધી ઘટનાઓ સામે આવી રહી છે જેની અંદર જે છે એ પેપર લેટ અપાયું, ઘણી જગ્યાએ જે છે એ પેપર જ નથી આપવામાં આવેલું અને ઉમેદવારો જે છે એ પછી નીકળી ગયા હતા. બે વાગ્યાનું પેપર હતું, ત્રણ વાગે પૂરું થતું હતું, અઢી વાગી ગયા છતાં પણ એમને જે છે એ પેપર આપવામાં આવેલા ન હતા. અને ઘણી બધી જગ્યાએ સાડા ત્રણ થઈ ગયા પછી પણ ઉમેદવારો જે છે એ પેપર લખતા જોવા મળ્યા હતા. તો આ તમામ જે છે એ મોટા પાયે ગેરરીતિ આ ઘટનાની અંદર થઈ છે. અને હવે તમારે જે છે તમે જોઈ શકો છો, પેપર ફૂટ્યું છે, પરીક્ષા રદ કરવાના સૂત્રોથી જે છે એ પરીક્ષા કેન્દ્ર ગુંજી ઉઠ્યું. કૃષિ યુનિવર્સિટી જુનિયર ક્લાર્કની પરીક્ષામાં પેપર લીકનો આપશે આક્ષેપ, ભારે હોબાળો. ઉમેદવારોને સીટ ઓએમઆર સીટ દોઢ વાગ્યાના બદલે બે વાગે આપી. પરીક્ષાર્થીઓને એવું કહી દેવું કે પેપર ઓછા છે, તમને જે છે એ પેપર મળશે નહીં. તમે જોઈ શકો છો, પાંચ કરોડ પરીક્ષા માટે ખાનગી કંપનીને પાંચ કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ અને એક ઉમેદવાર પાછળ બે પોઈન્ટ ત્રેવીસ લાખ રૂપિયાનો જે છે એ ખર્ચ કરવામાં આવેલો હતો. તો સૌપ્રથમ આપણે હવે તમારા તમામ પ્રશ્નો છે એક પછી એક જોઈ લઈએ. તો સૌપ્રથમ પેપર કેવું હતું? તો પેપર જે છે એ મધ્યમથી હાર્ડ કહી શકાય એવા પ્રકારનું પેપર હતું. પછી તમારો જે બીજો પ્રશ્ન એ કે જે છે એ પેપર લીક થયું હતું કે નહીં? તો પેપર લીક થવાના ચાન્સીસ જે છે એ થોડા ઓછા છે, પરંતુ પરીક્ષાની અંદર મોટા પાયે જે છે એ ગેરરીતિ જોવા મળે છે એ એકદમ સાચું છે. તો પેપર લીક થવાના ચાન્સીસ જે છે એ થોડા ઓછા દેખાઈ રહ્યા છે, પરંતુ યોગ્ય આયોજન વગર જે છે એ એજન્સીએ પરીક્ષા લીધી છે, એના કારણે પરીક્ષાની અંદર જે છે એ પેપર ઓછા આવ્યા. અમુક જગ્યાએ જે છે એ ઉમેદવારો સાડા ત્રણ વાગ્યા સુધી પેપર લખતા હતા. અમુક જગ્યાએ જે છે એ સરખી રીતે ઓએમઆર શીટ નથી મળી, અમુક ઉમેદવારોને પ્રશ્નપત્રો નથી મળ્યા. તો પરીક્ષાની અંદર મોટા પાયે ગેરરીતિ થઈ છે એ એકદમ સાચું છે. અને એના પછી આ પરીક્ષા કેન્સલ થશે કે નહીં? તો જે છે એ પરીક્ષા કેન્સલ થવાના પૂરેપૂરા ચાન્સીસ છે. કૃષિ યુનિવર્સિટી દ્વારા જે છે એ હજુ સુધી પરફેક્ટ ઇન્ફોર્મેશન નથી આપવામાં આવેલી, પરંતુ આ પેપર જે છે એ કેન્સલ થઈ જાય તેવા નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ચાન્સીસ છે. જો પેપર કેન્સલ કરવામાં નહીં આવે તો ઉમેદવારો જે છે એ હાઈકોર્ટ સુધી લડી લેવાના મૂડમાં છે. તો આ પેપર કેન્સલ થવાના પૂરેપૂરા ચાન્સીસ છે. તો તમારે જે છે એ તૈયારી ચાલુ રાખવી જોઈએ. કોઈ ઓફિશિયલ અપડેટ આવશે તો એની માહિતી તમને H N G U Study Point YouTube channel દ્વારા સૌ પ્રથમ પૂરી પાડવામાં આવશે. Thank you thank you so much for watching.